108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો સાધકો છેલ્લા 2 દિવસથી આત્મિક શાંતિ અને સંસ્કારની અનુભૂતિ માટે ઉમટ્યા છે. આ યજ્ઞમાં આજે વિશેષ આકર્ષણ રૂપે 400થી પણ વધુ ગર્ભવતી મહિલાઓ માટે ગર્ભોત્સવ સંસ્કાર યોજવામાં આવ્યા હતા. ગાયત્રી પરિવારના માર્ગદર્શન હેઠળ સંસ્કારવાન પેઢીના આયોજિત આ ગર્ભોત્સવ સંસ્કારમાં માતૃત્વ પામનારી મહિલાઓને સંતાન સાર્થક સંસ્કાર માટે ખાસ મંત્રોચ્ચાર, ધ્યાન અને સાધનાથી યુક્ત કાર્યક્રમ શાંતિકુંજ હરિદ્વારના સંતો દ્વારા કરવામાં આવ્યા હતા, જેમાં વૈદિક રિવાજ મુજબ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખતો આ સંસ્કાર માતા તથા ભવિષ્યના સંતાન માટે શારીરિક, માનસિક અને આત્મિક તેમજ મંત્રોચ્ચાર, ધ્યાન અને સાધનાયુક્ત કાર્યક્રમમાં શાંતિકુંજ હરિદ્વારના સંતો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વૈદિક રિવાજ મુજબ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખતો આ સંસ્કાર માતા તથા ભવિષ્યના સંતાન માટે શારીરિક, માનસિક તેમજ આત્મિક સુખાકારી માટે મહત્વપૂર્ણ ગણાય છે. આ સમગ્ર આયોજન સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે ચાલી રહેલા 108 કુંડીય ગાયત્રી મહાયજ્ઞના પવિત્ર વાતાવરણમાં ભક્તિ ભાવ અને શિસ્ત રૂપે સંપન્ન થયું હતું. શહેરના નાગરિકો સહિત આસપાસના જિલ્લાના આયોજકોની હાજરી રહી હતી. આ યજ્ઞ અને સંસ્કારોથી palanpur શહેર આધ્યાત્મિક ઉત્સવના રંગમાં રંગાઈ ગયું છે. આયોજનને સંપન્ન કરાવવા શાંતિકુંજથી 5 સંતો આવ્યા હતા.
આજની તારીખમાં 108 કુંડી યજ્ઞમાં આહુતિનો આ કાર્યક્રમ ચાલુ છે અને સાથે સાથે 350 બહેનોને ગર્ભ સંસ્કારનો કાર્યક્રમ ચાલુ છે. અત્યારે હાલ એ કાર્યક્રમ અત્યારે સંપન્ન થઈ રહ્યો છે. ત્યારબાદ તમામ પરિજન ભાઈ બહેનોનું ભોજન પ્રસાદ.